ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વિનાયક ચતુર્થીના દિવસે, વૈશાખ સુદ ચોથના દિવસે શ્રી ગણેશ ભગવાનના એકસો આઠ નામના આપણે જાપ કરીશું. એકસો આઠ નામ ભગવાનના બોલીશું. તો બોલો, ઓમ ગંગ ગંગ ગણપતે નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ વિનાયકાય નમઃ, વિઘ્નરાજાય નમઃ, શિવપ્રયાય નમઃ, ગૌરીપુત્રાય નમઃ, ગણેશરાય નમઃ, સર્વમિકાય નમઃ, સ્કંદગ્રજાય નમઃ, સર્વતનાય નમઃ, સૃષ્ટિકર્ત્રે નમઃ, દેવાનોકાચિતાય નમઃ, શિવાય નમઃ, શુદ્ધાય નમઃ, બુદ્ધિપ્રિયાય નમઃ, બ્રહ્મચારણ્યે નમઃ, શાંતાય નમઃ, ગજાનનાય નમઃ, દ્રૌમાતુરાય નમઃ, મુનિ મુનિસ્તુલ્યાય નમઃ, ભક્તવિઘ્ન વિનાશાય નમઃ, એકદંતાય નમઃ, ચતુર્બર્વહે નમઃ, ચતુરાય નમઃ, શક્તિસંતુયાય નમઃ, લંબોદરાય નમઃ, શૂર્પકર્ણાય નમઃ, હેરંબાય નમઃ, બ્રહ્મવિતમાય નમઃ, કાલાય નમઃ, સુભગાય નમઃ, શૂરાય નમઃ, વાગીશાય નમઃ, સિદ્ધદાયકાય નમઃ, દુર્વાબલિપ્રિયાય નમઃ, કાંતાય નમઃ, પાપહરિણી નમઃ, કૃતાગમાય નમઃ, સમહિતાય નમઃ, વક્રતુંડાય નમઃ, શ્રીપદાય નમઃ, સૌમ્યાય નમઃ, અવ્યાય નમઃ, પૂતાય નમઃ, દશાધ્યક્ષાય નમઃ, દ્વિજપ્રિયાય નમઃ, અગ્નિ ગર્વાચ્છદે નમઃ, ગૃહપતયે નમઃ, કામિને નમઃ, સોમસૂર્યાગ્રિયે નમઃ, લોચનાય નમઃ, પાશાકુંશધરાય નમઃ, ચંડાય નમઃ, ગુણાતીતાય નમઃ, નિર્જનાય નમઃ, અકલંપશાય નમઃ, સ્વયં સિદ્ધિ સિદ્ધિદ્રિયે નમઃ, સિદ્ધિમિત પંદાબુંજાય નમઃ, બીજપરિપ્રિયાય નમઃ, અવ્યકતાય નમઃ, વરદાય નમઃ, શાશ્વતાય નમઃ, કૃતિને નમઃ, વિદ્યાપ્રિયાય નમઃ, વિતભયાય નમઃ, ગદિને નમઃ, ચક્રિણે નમઃ, ઇક્ષુચાપધૃતે નમઃ, અબ્જોત્પલકરાય નમઃ, ભક્તકાક્ષિદત્રાય નમઃ, અચ્યુતાય નમઃ, કેવલાય નમઃ, સિદ્ધિદાય નમઃ, સચ્ચિદાનંદ વિગ્રહાય નમઃ, જ્ઞાનીય નમઃ, મયાયુતાય નમઃ, બ્રાહ્મષ્ઠાય નમઃ, દાંતાય નમઃ, ભયવર્જિતાય નમઃ, પ્રથમ દૈત્ય ભયદાય નમઃ, ઇન્દ્રશ્રીપ્રદાય નમઃ, વાણીબલપ્રદાય નમઃ, સર્વસિદ્ધિપ્રદાય નમઃ, શ્રીશાય નમઃ, શ્રીપાતુ સ્તુતિહિશાય નમઃ, કુલોદ્રિભૂતે નમઃ, જટિને નમઃ, વમરેશ્વરાય નમઃ, ચંદ્રચૂડાય નમઃ, નાગોપતિતને નમઃ, શ્રીકંઠાય નમઃ, રામચિત પ્રદાય નમઃ, વતીને નમઃ, સ્થૂલકંઠાય નમઃ, ત્રયીકર્તે નમઃ, સામઘોષપ્રિયાય નમઃ, અગ્રણ્યાય નમઃ, પુરુષોત્તમાય નમઃ, સ્થૂલ સ્થૂલતુંડાય નમઃ, ગ્રામણ્યય નમઃ, ગણાય નમઃ, ગણપાય નમઃ, સ્થિરરાય નમઃ, વૃદ્ધિદાય નમઃ, વ્યક્તમૂર્તિય નમઃ, અમૂર અમૂર્તિકાય નમઃ, પાર્વત સંકોરત્સંગય નમઃ, સંકોરત્સંગ નમઃ, ખેલનોત્સવલાલલાસાય નમઃ, સમસ્ત જગધર જગદાધરાય નમઃ, વરમૂષક વાહનાય નમઃ, હસ્તચિતાય નમઃ, પ્રસન્નતાત્મને નમઃ, સર્વસિદ્ધિ પ્રદકાય નમઃ. તો મિત્રો, આ હતા ગણપતિજીના એકસો આઠ નામ. આ દિવસે જરૂર સાંભળજો. નિત્ય સાંભળવાથી પણ ગણેશજી આપણા વિઘ્ન હરે છે, સંકટ હરે છે અને સુખ શાંતિ પ્રદાન કરે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.